દાસ, તુરગ એટલે ઘોડા, અમુક રથ, અને ભગવાન શિવને નાગ અતિ પ્રિય છે એટલે નાગનું કરિયાવરની અંદર દાન કરવામાં આવ્યું છે. ધેનુ બસન મની વસ્તુ વિભાગા, ગાયોનું દાન આપવામાં આવ્યું છે. અનેક પ્રકારે વસ્ત્ર અલંકારનું દાન આપવામાં આવ્યું છે. મેરે ભાઈ બહેન, વાસણો આપ્યા પણ ખાલી નહીં, ભરેલા વાસણ. આજ વિશાળ ખંડની અંદર માં મેના દીકરીને શિખામણ આપે છે કે બેટા, તમારે સાસુ સસરા તો છે નહીં, કેમ કે શિવજી અજન્મા છે, અને એટલા માટે સાસુ સસરાની સેવા કરવાનો તો કોઈ સવાલ નથી, પણ ભગવાન શિવની સેવામાં શરત ચૂક ન થાય એનું ધ્યાન રાખજો. આજ ખંડની અંદર એક માં પાર્વતી, અને પાર્વતીને શિખામણ આપવાનું ન હોય પણ કથા માને અને તમને સમજાવવા માટે છે બા. અને આજ કથા જ આવી છે ત્યારે કહી દઉં, મને એવું કહેવાનું મન થાય કે તમારા ઘરની અંદર જો અઢળક સંપત્તિ હોય તો દરેકના જીવનમાં બે પ્રસંગો મેરે ભાઈ બહેન એવા આવે છે કે એમાં લૂંટાઈ જવાનું હોય છે. બે પ્રસંગ આખી જિંદગીમાં આપણી પાસે બે પ્રસંગો એવા આવે છે કે બની શકે તો એમાં લૂંટાઈ જાઓ. પહેલું, પોતાના પિતાજીનું મૃત્યુ થાય પછી જે એની અંત્યેષ્ટિ ક્રિયા બારમું તેરમું, એમાં લૂંટાતા શીખો સાહેબ. એમાં તમે જેટલું કરો એટલું ઓછું છે. અને બીજી વસ્તુ છે દીકરીનું કન્યાદાન, એમાં જેટલું કરો એટલું ઓછું છે. પણ આજ સાથે મારે એ પણ કહેવું છે કે કરિયાવર જરૂર આપો, પણ સાથે સાથે સંસ્કારનો કરિયાવર પણ આપો તો એ દીકરી સાસરે દુખી નહીં થાય. સંસ્કારનો કરિયાવર પણ જરૂરી છે, પેલો કરિયાવર પણ જરૂરી છે. અને આજ અહીંયા સંસ્કારનો કરિયાવર માં મેના દેવી આપે છે. શું કહે છે કે કરેવું સદા શંકર પદ પૂજા,
કરવું સદા શંકર પદ પૂજા,
કરે હું સદા શંકર પદ પૂજા,
કરવું સદા શંકર પદ પૂજા,
નારી ધર્મ પતિ દેવ દૂજા,
નારી ધર્મ પતિ દેવ દૂજા.
ઓ નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવન દૂજા.
બચન કહતી ભરે લોચન બારી,
વચન કહતે ભરે લોચન બારી.
ઓ બચન કહતી ભરે લોચન બારી,
વચન કહતે ભરે લોચન બારી.
બહુરી લાઈ ઉર્લી કુમારી,
બહુ લઈ ઉરલી નહીં કુમારી.
કત વિધિ સૃજી નારી જગ માહી,
કત વિધિ સજી નારી જગ માહી.
કત વિધિ સૃજી નારી જગ માહી,
કત વિધિ સૂજી નારી જગ માહી.
પરાધીન સપને સુખ નાહી,
પરાધીન સપને સુખ નાહી.
ઓ પરાધીન સપને સુખ નાહી.
પરાધીન સપને સુખ નાહી.
હે પાર્વતી, કરે સદા શંકર પદ પૂજા. ભગવાન શિવજીની સેવા કરજો. આ અને આમ કરતા કરતા માં મેના દેવી રડી પડ્યા છે અને કહ્યું કે હે વિધાતા, આ જગતની અંદર તે નારીનું સર્જન કર્યું શા માટે? કે જે નારીને જન્મથી લઈ અને મૃત્યુ પર્યંત સુધી પરાધીનતામાં જીવવું પડે. અને બહુ સાચી વાત છે. એક બાળકીનો જન્મ થાય તો એ છેક માં બને ત્યાં સુધી મૃત્યુ પર્યંત એને પરાધીનતામાં જીવવું પડે છે. એટલા માટે માં મેનાદેવી એવું કહે છે કે કત વિધિ સૃજી નારી જગમાહી. હે વિધાતા, આ જગતની અંદર તે નારીનું સર્જન કર્યું શા માટે? કે સતત પરાધીનતામાં જીવવાનું, એને ક્યાંય સુખ જ ન મળે. તમે જોવું, એ દીકરીનો જન્મ થાય તો અઢાર વર્ષ સુધી, વીસ વર્ષ સુધી દીકરી કોના તાબા હેઠળ હોય? એના પિતાજીના તાબા હેઠળ. દીકરીનો પિતા એમ કે બેટા અહીંયા જવાય, અહીંયા ન જવાય, ગમતું હોય છતાં પણ એનો ત્યાગ કરે, એનું નામ દીકરી છે.
એ અઢાર કે વીસ વર્ષની દીકરી થઈ જાય એમનું લગ્ન કરી દેવામાં આવે. ચાલીસ કે પિસ્તાલીસ કે પચાસ વર્ષ સુધી દીકરી કોના તાબા હેઠળ હોય? એના પતિના તાબા હેઠળ હોય. પતિ એમ કે અહીંયા જવાનું, અહીંયા નહીં જવાનું, આ કરવાનું, આમ નહીં કરવાનું, દીકરી પરાધીનતાની અંદર. અને ઘણા ઘણા પતિ તો એવા હોય. હા, એક ભાઈના લગ્ન થયા અને લગ્ન થયા પછી એ રૂવાબ મારવા માંડ્યો. જેવા લગ્ન થયા અને દીકરી નવી નવેલી જે દુલ્હન છે એ દીકરી જ્યાં સાસરે આવી એટલે તરત જ એને દબાવવાની કોશિશ કરે. ઘણા ઘણા પતિ એવા હોય. એ પતિ તરત શું કે, જમવામાં આજ ભીંડો બનાવજો નહીં તો ઓલી દીકરી મૂંઝાય, મારે સાડા ત્રણ વાગે ચા જોશે જ નહીં તો. પંદર દી દીકરી રહી તો દીકરી મોડી પડી ગઈ. જ્યાં પિયરિયામાં આવી એટલે બધી સખીઓએ કીધું કે ભાઈ આટલી બધી દુબળી કેમ? પહેલો પ્રશ્ન કર્યો, સાસુ તો હારા છે ને? ત્યારે દીકરી કીધું કે ભાઈ એમાં તો વાંધો નથી, તો દીકરી તરીકે સાથ. બોલે તો દુબળી કેમ પડી ગઈ, એટલી બધી મોડી કેમ પડી ગઈ? ત્યારે કીધું કે ભાઈ મારા પતિ છે એ મને દબાવ્યા કરે છે અને વારે વારે નહીં તો નહીં તો કર્યા કરે છે. નહીં તો એટલે શું એ કાંઈ ખબર. ત્યાંમાંથી એક જે બેનપણી હતી ને બહુ સારી વિચાર શક્તિવાળી, એણે કીધું કે તને આ વખતે તારે તું જાને પાછી, એ તારો ધણી તને એમ કહે કે નહીં તો એટલે તારે સામે નહીં તો કહેવાનું. હવે એમાં એ શિયાળાનો સમય, નવા નવા લગ્ન થયેલા અને મહિના દી પછી બેન પાછી જમાઈ રાજ તેડવા આવ્યા અને સાસરે પાછા ગયા અને આ જમરૂખે પાછું ચાલુ કર્યું. શિયાળો છે, મારે નાવામાં ગરમ પાણી જોશે નહીં તો. તે ઓલી દીકરી સામે થઈ, એની વહુવારું જે હતી પત્ની સામે થઈ અને કીધું કે નહીં તો એટલે શું, નહીં તો શું? ત્યાં તરત મોડો પડી ગયો, તો ઠંડુ ચાલશે, તો ઠંડુ ચાલશે. પણ મારો કહેવાનો મૂળ સુર બાપ, જન્મથી લઈ અને લગ્ન સુધી પિતાજીના તાબા હેઠળ દીકરી હોય છે. લગ્ન કર્યા પછી દીકરાના તાબા હેઠળ દીકરી હોય છે, ધણીના તાબા હેઠળ દીકરી હોય છે. આ અને પચાસ વર્ષથી લઈ અને મૃત્યુ પર્યંત સુધી એના દીકરાના તાબા હેઠળ હોય છે.
અને એટલા માટે માં મેનાદેવી કહે છે કે પરાધીન સપને સુખ નાહી. આ બાજુ દેવતાઓ કહે છે કે હવે જલ્દી જાનને વિદાય કરો. હા, અને મા પાર્વતીને ભગવાન શિવ સમક્ષ લાવવામાં આવ્યા. હિમાચલ મહારાજ જ્યાં એ પગની અંદર પડવા જાય, ભગવાન શિવે બાથની અંદર લઈ લીધા અને કીધું કે તમારું સ્થાન ચરણની અંદર નહીં, મારા હૃદયની અંદર છે. હા, અને સાંત્વના આપી અને ભગવાન શિવ કૈલાસ કી ઓર ચલે. દેવતાઓનો સમુદાય છે એ બધો જ આજ કૈલાસ તરફ છે ચાલતો થયો છે. હા, અને આ બાજુ કૈલાસના ઉપર આવ્યા પછી સૌથી વધારે આનંદ થયો હોય તો ભૂતડાને થયો માયતા.